મારા એક બહુ જ સારા મિત્ર છે જિગ્નેશભાઈ દેસાઈ, સુરતમાં મ્યુચ્યુઅલ ફંડમાં એમનું ઘણું મોટું નામ છે. એનજે ફિનાન્શિયલ એમની કંપની છે. એન ઉપર એમના મિત્ર નીરજ અને જે એટલે જિગ્નેશ, એનજે ફિનાન્શિયલ. આખા ભારતમાં પચાસ સાઠ સિત્તેર એમની ઓફિસીસ છે અને ઘણું મોટું કામ કરે છે. સુરતમાં એમની ઓફિસ છે ને રહે છે નવસારીમાં. એટલે એક દિવસ મેં એમને પૂછ્યું, તમારી કક્ષાની વ્યક્તિને તમારું જે વર્ક છે એ પ્રમાણે તમે કદાચ બોમ્બે દિલ્હીમાં રહેતા હોય તો તમને વધારે સારું ના પડે? તો કે પડે ને. તો મેં કહ્યું તમે અહીં સુરતમાં ઓફિસ રાખી છે ને નવસારી રોજ અપડાઉન કરો છો કલાક સવા કલાક, તો એટલીસ્ટ એટલું તો કરો કે સુરતમાં તમારી ઓફિસ છે તો તમે સુરતમાં રહો. એટલે કે સુરતમાં મારા બે ફ્લેટ છે જ. કે તમે રહેતા નથી? તો કે મારા વૃદ્ધ માતા પિતા નવસારીમાં રહે છે, નાનપણથી એ લોકો ઉછરીને ત્યાં મોટા થયા છે, એમનું જે થોડું હવે સોશિયલ સર્કલ બચ્યું છે પાંચ પંદર જણાનું, એ બધા આજુબાજુ છે, સાંજે સવારે એ લોકો બેસી શકે, એટલે એ લોકો નવસારી રહે છે. હવે સાંભળજો, આ જિગ્નેશભાઈ દેસાઈ અત્યારે એમની ઉંમર કદાચ પંચાવન અઠ્ઠાવન સાઠ હશે. જિગ્નેશભાઈ કહ્યું કે હું ને મારા પત્ની રાત્રે અમે સાથે મારા માતા પિતા સાથે અમે જમીએ, જમીને પછી થોડી વાર બેસીએ, વાતો કરીએ, પછી મારા માતા પિતા બેડરૂમમાં જાય. જિગ્નેશભાઈ કીધું કે હું ને મારા પત્ની પણ એમની સાથે એમના બેડરૂમમાં જઈએ, મારા પત્ની એ મારા મધરના હાથ પગને શરીર દાબી આપે, રિલેક્સ કરી આપે ને હું મારા પિતાના કરું. મારે મુંબઈ કે દિલ્હી એટલા માટે નથી જવું કે ત્યાં મારા માતા પિતાને હું લઈ ના જઈ શકું, કારણ કે એ લોકોને ફાવે નહીં નવસારીની બહાર મોટી ઉંમરે, અને હું ત્યાં જાઉં તો મારે રોજનો જે નિયમ છે કે એમના પગ દબાવવા રાત્રે, એ નિયમ મારે રહે નહીં, એ સેવા ન થાય, એટલે I am not living Navsari. શું સંસ્કાર કહેવાય! તો આપણે આપણા પરિવારમાં ખુશાલ એટલે ખુશાલી એટલે કે હેપીનેસ પ્રવર્તે એની માટે આપણે આપણા વડીલો માટે આવો આદર, આવો પ્રેમ, આવી સેવાની ભાવના એ આપણે ચોક્કસ રાખવી જોઈએ. મોટા શહેરમાં સ્પેસ કન્સ્ટ્રેન્ટ્સ હોય, એક જ બીએચકે હોય, ટુ બીએચકે હોય એટલે કદાચ ન રહી શકે, બાજુમાં રહેતા હોય, દૂર રહેતા હોય, પણ અઠવાડિયે એક વખત અટેન્ડ કરવા, રોજ એની સાથે ફોન કોલ ઉપર વાત કરવી, એમનું જમવાનું, દવા દારૂનું બરોબર ધ્યાન રાખવું એ આપણી જવાબદારીમાં આવે છે. રિમેમ્બર વન થિંગ, ચલો હું આખા પ્રસંગ સાથે તમને કહું. અમે છે ને નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં અમેરિકા ગયેલા ફેમિલી શિબિર માટે પ્રમુખ સ્વામી મહારાજની સાથે. ત્યાં ન્યુયોર્કમાં અમારી ફેમિલી શિબિર માટે દસ દસ પંદર પંદર ફેમિલી એક જગ્યાએ ભેગા થાય. અમે પણ આખો દિવસ એ ફેમિલી સાથે રહીએ અને આવી બધી વાતો થાય, વર્કશોપ્સ થાય, ઇન્ટરેક્શન્સ થાય, ક્વેશ્ચનેર થાય. બાળકો સાથે જુદા સેશન કરીએ, વડીલો સાથે જુદા સેશન કરીએ. એમાં બાળકો સાથેનું એક સેશન હતું, દસ બાર બાળકો હતા, બધા નાના નાના આઠ નવ દસ વર્ષના.
એ લોકોના સેશનમાં અમે એ લોકોને એક ફોર્મ આપ્યું. એ ફોર્મમાં એક ભાગ એવો હતો, what you like about your parents, what you don't like about your parents. એ ફોર્મમાં તમે લખો. હેતુ અમારો એ હતો કે માતા પિતા પ્રત્યે, માતા પિતા પાસેથી બાળકો, સંતાનોને અપેક્ષા શું છે? તમને શું લાગે છે, કઈ કોલમ વધારે ભરાણી હશે? What I don't like about my parents. આઠ આઠ, નવ નવ, દસ દસ વર્ષના આટલા નાના નાના દીકરા દીકરીઓ, આપણે જેને નહીં આમ ટ્રેડિશનલ ભાષામાં કે આવું ટાબરિયા, નાના નાના, એવા નાના નાના છોકરા છોકરી જે લખેલું, when we read the forms, we were shocked. એક આઠ કે નવ વર્ષના બાળકે લખેલું, સાંભળજો, એને લખેલું, "I don't like the way in which my parents treat my grandparents at home." આ ક્લિયર શબ્દ. હજી એનું હસ્તલિખિત ફોર્મ મારી પાસે છે કે મારા માતા પિતા જે રીતે મારા દાદા દાદી અને નાના નાની સાથે વર્તન કરે છે ને, એ મને નથી ગમતું. જો તમે એને ઘરડા ઘરમાં મૂકી આવ્યા હોય તો સેમ રૂમની ડુપ્લિકેટ કી રાખજો, પચીસ વર્ષ પછી તમને કામ લાગશે. You will be paid in your own coins, કારણ કે તમારા સંતાનો શીખી ગયા કે ઘરડા થાય ને એટલે પેલું ગેલેરીમાંથી પેલું ઘરડા ઘર દેખાય છે ને, ત્યાં મૂકી આવવાના છે. તમે જો માતા તમારા વૃદ્ધ માતા પિતા કે સાસુ સસરા ઘરમાં રહેતા હોય અને ખાવાનો ટાઈમ થયો, થોડું વહેલું માંગ્યું, તમે બૂમ પાડી, કંઈક થોડો ગુસ્સો કર્યો, છણકો કર્યો, your children are observing. Remain ready for the same noise after twenty five years. તમે થાળી પછાડી તો એ રણકાર પચીસ વર્ષ પછી સાંભળવાની તૈયારી રાખજો. You will be paid back in your own coins. એક બીજા બાળકે લખેલું, "I don't like my parents fighting with each other in my presence." તે તમારે કદાચ પતિ પત્નીને ઝઘડો ઊભો થવાનો હોય તો છોકરાઓ સ્કૂલે જાય ને એની રાહ જોજો અને પછી બારણું બંધ કરીને બે બોક્સિંગ રિંગમાં આવી જવાનો, વાંધો નહીં, બોક્સ પહેરીને, ગ્લોવ્સ પહેરીને. તમે એની હાજરીમાં ઝઘડો છો, ઊંચા સાથે બોલો છો, એ બધા કુસંસ્કાર એને પડી જાય છે. એક ત્રીજા બાળકે લખેલું, અતિ અતિ આશ્ચર્ય, હું એને સ્પેશિયલ મળ્યો, he was just seven years old. આમ થાય સાત વર્ષના બાળકને આવી સેન્સ હશે? અને આ પણ હું વાત કરું છું, આજે તો સોશિયલ મીડિયાનું આટલું એક્સપોઝર છે, I am talking of nineteen ninety six, એટલે ગણો ને આજથી અઠ્યાવીસ વર્ષ પહેલાંની વાત કરું છું. એક સાત વર્ષના બાળકે લખેલું કે પરહેપ્સ, પછી પાછું ઊભો રહેલો, dot dot, I don't know, but I think I am sure about it, still I doubt a bit, but let me tell you. આમ બિચારો એટલે ટૂંકમાં આમ અચકાતો અચકાતો, ડાઉટ કરતો કરતો લખતો હતો, પણ લખી નાખ્યું એણે છેલ્લે કે I feel many times that my mother loves my younger brother more than me.
આમ સિસકારો નીકળી ગયો ને બધાને. સાત વર્ષના બાળકે આ લખેલું કે મારી મમ્મીને મારા નાના ભાઈ પ્રત્યે વધારે પ્રેમ હોય ને એવું મને ઘણી વખત લાગે છે. સાત વર્ષના બાળકની આ સેન્સ. એટલે ખૂબ માતા પિતાનું વર્તન ખુશાલ પરિવાર માટે ખૂબ જરૂરી છે. નાની ઉંમરે જો આવું કંઈક એને ઝાટકો આવી ગયો, તો નાની ઉંમરે આવું કંઈક એને એટીટ્યુડ બંધ થઈ ગયો, નાની ઉંમરે એવો એક અણગમો ઊભો થઈ ગયો, you will never enjoy the happiness of children in your life. સંતતિનો આનંદ ક્યારેય નહીં આવે. એટલે મેં બે દ્રષ્ટિકોણથી વાત કરી ખુશાલ પરિવાર માટે. માતા પિતાના વર્તન અને વાણી જે બાળકો માટે જરૂરી છે સંસ્કાર માટે, અને સંસ અને બાળકોનું અભ્યાસથી માંડીને સંસ્કાર જે પરિવારની ખુશાલી માટે ખૂબ જરૂરી છે, કે માતા પિતાને પગે લાગવું, આદર આપવો, એટલે આ આપણા સંસ્કાર છે. બીજું એક માતા પિતા તરીકે, હવે માતા પિતાનો રોલ પૂરો થાય, પતિ પત્નીનો રોલ છે તમારો, તો એમાં પણ તમારા વર્તન, એમાં પણ એકબીજાના સાથેના રિલેશનશિપ્સ, એમાં પણ આપણે અત્યંત જાણપણું રાખવું પડે. તમને આશ્ચર્ય થશે કે બેન્ડ્રામાં જે આપણે ફેમિલી કોર્ટ છે ને, એમાં રોજના સિત્તેર એંસી ડિવોર્સ કેસીસ નોંધાય છે. દિલ્હીમાં પણ રોજ સિત્તેર એંસી, હૈદરાબાદ, સિકંદરાબાદ ટ્વિન સિટીમાં રોજના સો. એમાંય આશ્ચર્ય એ છે કે એમાંથી દર વર્ષે પંદર ટકાનો વધારો છે. ગ્રોથ હોવો જોઈએ ને બધે, એમાં પંદર ટકાનો ગ્રોથ છે આમાં. હવે મોટી આશ્ચર્યની વાત કે out of all these cases registered, five percent are of the people above the age of sixty. સાઠ વર્ષથી ઉંમરના લોકો ઉપરના એ લોકો ડિવોર્સ માટે રજિસ્ટર થાય છે. હવે સાઠ વર્ષ એટલે પચીસ અઠ્યાવીસ વર્ષે લગ્ન થયા તો અમે પાંત્રીસ થઈ ગયા, ભેગા કાઢી લીધા, હવે દસ પંદર જ છે, પંચોતેર આમે એક વિકેટ પડવાની છે, ખેંચી નાખ દસ પંદર. એના રીઝન્સ એ લોકોએ શોધ્યા કે સાઠ વર્ષથી ઉપરના ઉંમરના લોકો કેમ ડિવોર્સ માટે રજિસ્ટર થાય છે, એટલે કે પરિવારની ખુશી બરબાદ કરે છે, ખુશાલ પરિવાર બરબાદ. પાંચ કારણમાંનું એક કારણ શું હતું ખબર છે? Suddenly my spouse has lost the sense of dressing. કે મારા સ્પાઉસને હવે ડ્રેસિંગ સેન્સ નથી રહી. અલ્યા સાઠ વર્ષે જબ્બો લેંગો પહેરે બધું આવી ગયું. બીજું કારણ હતું the temperature of A C and speed of fan in bedroom. આ બધા હકીકતના કારણો છે, એડવોકેટ્સે શોધેલા છે. કારણો લખાવે ને ડિવોર્સમાં, શું કારણ? કારણ કે એકને એસી બાવીસ ચોવીસ ઉપર ફાવતું, વીસ બાવીસ ઉપર ફાવતું હોય, બીજાને પચીસ સત્યાવીસ જોતું હોય, એટલે બંને પ્રેક્ટિસ કરીને ચોવીસ ઉપર આવી જવું જોઈએ. પંખો એકને બે ઉપર ફાવતો હોય, એકને પાંચ ઉપર, તો બંને પ્રેક્ટિસ કરીને ત્રણ ચાર ઉપર આવી જવું જોઈએ. અને પ્રેક્ટિસ કર્યા પછી ના ફાવે તો રજાઈ એક એક્સ્ટ્રા ખાલી જગ્યા પૂરવા માંડજો. બે ત્રણ પ્રશ્ન પૂછું છું. પંખાની સ્પીડ સેટ ન થતી તો એક રજાઈ એક્સ્ટ્રા ઓઢી લેવાની. રજાઈ ઓઢવાનું અનુકૂળ ના હોય તો પલંગની નીચે નીચે હોઈ જવાનું. પણ આવા ક્ષુલ્લક કારણો માટે you go for divorces?